નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાયડાની અંદર જ્યારે મચ્છીનો ત્રાસ વધારે હોય છે ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવાનો હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું કે રાયડાની અંદર મચ્છીનો ત્રાસ વધી જાય તો આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ અમારી રાયડાની ખુદની ખેતી છે અને આ રાયડાની અંદર ખેડૂત મિત્રો આપણે મચ્છીનો ત્રાસ વધી ગયો હતો, એટલે કે મચ્છી જેવો રોગ ઘણો બધો આમાં રાયડાની અંદર જોવા મળેલો છે. તમે જુઓ છો કે આ રાયડાની શીંગું છે કમ્પ્લેટ અને તેના ફ્લાવરિંગ પણ અત્યાર સુધી છે. અત્યાર સુધી કોઈને ફ્લાવરિંગ હોતું નથી, તો એ છતાં અમારા ખેડૂત મિત્રો ફ્લાવરિંગ છે. અને તમે જુઓ કે આની અંદર તમને જોવા મળતા હશે રોગ ઘણા બધા. અને ખેડૂત મિત્રો, આની અંદર તમને મચ્છી પણ જોવા મળતી હશે, પણ અત્યારે મચ્છી તમને જોવા નહીં મળે. એનું કારણ છે ખેડૂત મિત્રો, આની અંદર આપણે એક દવાનો છંટકાવ કરી નાખેલો છે, તે છે ખેડૂત મિત્રો આપણે ઉલાલા. ઉલાલા નામની જે દવા આવે છે તેનો છંટકાવ કરવાથી ખેડૂત મિત્રો રાયડાની અંદર મચ્છીનો ત્રાસ જેવા રોગને આપણે અટકાવી શકે છે. અને ખેડૂત મિત્રો, તે અમે ખુદની ખેતીની અંદર અનુભવ કરેલો છે. અને ખેડૂત મિત્રો, તમે પણ એ દવાનો ઉપયોગ કરી શકો છો કે રાયડાની અંદર મચ્છી આવે તો ઉલાલા નામની જે દવા આવે તેનો છંટકાવ કરી દેવાનો રહે છે. અને અત્યારે તમે આમાં ફ્લાવરિંગ જોઈ શકો છો. અત્યારે તમે ખેડૂત મિત્રો આમાં ફ્લાવરિંગ જોઈ શકો છો અને તમારે કેવું ફ્લાવરિંગ છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને તમે જુઓ આ રાયડો છે આપણો કમ્પ્લેટ. અને આ રાયની અંદર તમે જુઓ ખેડૂત મિત્રો, રાયડો છે. આ રાયડાની અંદર તમે જુઓ આનું ફ્લાવરિંગ જુઓ, આની શીંગું તમે જુઓ, કમ્પ્લેટ ખેડૂત મિત્રો એક નંબર છે. અને તમે જુઓ કે આની અંદર અમારે ભરપૂર ઉત્પાદન પણ મળવાનું છે ખેડૂત મિત્રો. કમસે કમ પંદરથી વીસ મણ વીસ મણ સુધીનો રાયડો આમાં નીકળશે એક વીઘા દીઠ. એટલે તમે હિસાબ કરી લેજો કે કેવો રાયડોનું ઉત્પાદન મળેલું છે ખેડૂત મિત્રો. તમે જુઓ. અને ખેડૂત મિત્રો, જો તમે નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને ખેડૂત મિત્રો, આ વિડીયો શેર જરૂરથી કરજો, જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રો આપણો વિડીયો જોવે અને તેને પણ આપણા વિડીયોનો લાભ પણ મળે અને તે પણ એની પોતાની ખેતીની અંદર ઉત્પાદન વધારે મેળવી શકે. અને આ તમે જુઓ કે રાયડો હોય ને તેની અંદર આવા પ્રકારની શીંગું તમને જોવા મળતી હોય. તમે જુઓ આની અંદર હવે તમને બબે હેરું તમને રાયની જોવા મળતી છે, રાયડાની અંદર જે નીકળે એ. અને જે રાય હોય છે ખેડૂત મિત્રો, તે રાયની અંદર કેવી શીંગું તમને જોવા મળે, આને ઘોડે પાતળી શીંગું તમને જોવા મળતી હોય છે. અને તેમાં ઝીણા દાણા હોય છે અને આમાં ખેડૂત મિત્રો મોટા દાણા જોવા મળતા હોય છે. જો ખેડૂત મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને હું તમને બતાવી દઉં અમારો રાયડો છે. તમે જુઓ આ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આ મારો પોતાનો રાયડો છે. અને રાયડાની ખેતી પણ જબરજસ્ત કરેલી છે આ વખતે અને સારું એવું ઉત્પાદન મળશે એવી અમને આશા છે. અને તમે જુઓ આમાં તમે શીંગું જુઓ એટલે તમને ખબર પડી જશે કે કેવા પ્રકારનું ઉત્પાદન મળશે અને કેવા પ્રકારનો રાયડો છે. અને ખેડૂત મિત્રો, આમાં પિયતની વાત કરવામાં આવે તો આ ઓછા પિયતે આપણે રાયડો બનાવેલો છે. અત્યાર સુધીના ખેડૂત મિત્રો ગણવામાં આવે તો અમે ચાર પિયત આપેલા છે પરફેક્ટ. તમે જુઓ એક રીતે બિન પિયત રાયડો જ કહેવામાં આવે, પણ જો કે આપણે ચાર પિયત આપી દીધેલા છે. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન. ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.